હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું છે તો આ ઉપાય તમારા માટે છે. મિત્રો, અહીંયા જે વજન ઘટાડવા માટેનો ઉપાય છે એકદમ સરસ મજાનો છે, સિમ્પલ છે, weight loss માટે બેસ્ટ છે. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ચરબી તો ઘટાડી શકો છો, સાથે સાથે તમે વજન પણ એકદમ ઝડપથી ઓછું કરી શકો છો. વજન ઘટાડવા માટેનો આ ઉપાય અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. weight loss થશે, ફેટ લોસ થશે અને સાથે તમારું વજન પણ ઘટશે. મિત્રો, આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબીના થર એકદમ ઝડપથી ઓગળવા લાગે છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબીના થર તો ઓગળે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ મળે છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબીના થર ઓગળવા ઉપરાંત તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને જડ મૂળમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને દૂર કરવાનું કામ કરે છે આ નાનકડો એવો ઉપાય. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ચરબી ઓછી કરી શકો છો, ગંદુ ફેટ ઓછું કરી શકો છો અને સાથે સાથે તમે એકદમ સ્ટ્રોંગ રહી શકો છો. સૌથી પહેલાં એ જાણી લેવું જોઈએ કે વજન તમારું ક્યારે વધતું હોય છે. પાચન તંત્ર એકદમ નબળું હોય તો પણ તમારું વજન એકદમ ઝડપથી વધતું જાય છે. બીજું, બેઠાડું જીવન. ત્રીજું, ઓવર ઇટિંગ, ભૂખ કરતાં વધારે પ્રમાણમાં જમવું. એમ કરવાથી પણ તમારા શરીરની અંદર ચરબીના થર એકદમ ઝડપથી વધતા હોય છે. અને ચોથું કારણ છે વંશ પરંપરાગત રીતે જ્યારે વજન વધતું હોય, તમારા દાદી અને નાની કોઈનું પણ જો વજન વધારે હોય તો પણ તમારું વજન વધશે. તો જો તમે ધ્યાન નહીં રાખો તો તમે બચપનથી તો તમે એકદમ હેલ્ધી છો, પરંતુ મોટા થઈને તમે ફિટ અને હેલ્ધી નહીં રહો, ધ્યાન નહીં રાખો તો ચોક્કસ તમે બેડોળ બની જશો. તો ચલો આપણે એક સરસ મજાનો ઘરેલું ઉપાય જોઈએ કે જેની મદદથી તમે આરામથી તમારા શરીરની ચરબી પણ ઘટાડી શકો છો અને વજનમાં પણ ઘટાડો કરી શકો છો. સૌથી પહેલાં અહીંયા સામગ્રીની વાત કરીએ તો સામગ્રીમાં આપણે લેવાનું છે વરિયાળી. વરિયાળી 50 ગ્રામ લીધી છે. સાથે મેં 5 ગ્રામ જેટલા તમાલપત્રના પાન, 5 ગ્રામ તજ લીધું છે. એ ઉપરાંત મેં 50 ગ્રામ મેથીદાણા અને 50 ગ્રામ જીરું. આ બધી જ વસ્તુ, ત્રણ વસ્તુ છે 50-50 ગ્રામ, તમાલપત્ર 5 ગ્રામ અને 5 ગ્રામ તજનું લાકડું. આ તમાલપત્ર અને તજ આ બે વસ્તુ એવી છે કે જેની અંદર તમારા શરીરની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ જશે અને જે તમારા શરીરની અંદર રહેલી ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે. સાથે સાથે મેથીદાણા તમને પ્રોટીન તત્વ પૂરું પાડે છે. ફાઇબર, ડાયટરી ફાઇબર અને સેલ્યુલોઝ ફાઇબર આ જીરું અને વરિયાળીમાંથી મળે છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં મદદ કરે છે. તો મિત્રો, અહીંયા હવે આપણે બધી વસ્તુને શેકવાનું નથી, માત્ર ને માત્ર તડકે રાખીશું અને weight loss powder બનાવી લેવાનો છે. તો ચલો બનાવી લઈએ weight loss powder. તો અહીંયા weight loss powder બનીને એકદમ રેડી છે. આ weight loss પાવડરની મદદથી તમારા શરીરની ચરબીના થર ઓગળે છે. તો સવારે એક ચમચી હુંફાળું ગરમ ગરમ નરણા કોઠે કોઈ પણ વસ્તુ ખાધા પીધા વગર તમારે આ weight loss પાવડરનું સેવન કરવાનું છે. આ weight loss powder સવારે તમારે 1 ચમચી ફરજિયાત લેવાનો છે, એ પણ હુંફાળા ગરમ પાણી સાથે, અને બીજી 1 ચમચી બપોરના ભોજનના 1 કલાક પહેલાં. માત્ર દિવસમાં 2 ચમચી આ weight loss powder લેશો એટલે કશું જ ખાધા પીધા વગર, ભૂખ્યા રહ્યા વગર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો ચોક્કસ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.